ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. આગામી 2 દિવસમાં ખેડૂતોને નર્મદા નદીનું પાણી આપવામાં આવશે. 30 જૂન સુધી નર્મદાના પાણી જળાશયોમાં ભરાશે. ઉત્તર ગુજરાતના 950થી વધારે તળાવ ભરવામાં આવશે. સૌરાષ્ટ્રમાં 243 તળાવો અને જે 1820 ચેકડેમ છે તે ભરી દેવામાં આવશે. 60,000 એકરથી વધુ ખેતીલાયક જમીનને સિંચાઈનો લાભ મળશે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જાહેરાત કરી છે. સંવાદદાતા કાલુ ફોન લાઈન પર જોડાયા છે. કાલુ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ખેડૂતોને હવે નર્મદા પાણીનો લાભ મળશે, શું વિગત?
જન સુખાકારી માટે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જે કેબિનેટમાં આજે ગુજરાત સરકાર ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને પાણીની જરૂર છે, તેની રજૂઆતને લઈ અને ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. આગામી 2 દિવસમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં પાણી આપવામાં આવશે. આગામી 30 જૂન સુધી નર્મદાનું પાણી આપવામાં આવશે અને ઉત્તર ગુજરાતના 950થી વધારે તળાવ ભરવામાં આવશે, જ્યારે સૌરાષ્ટ્રના 243 તળાવ ભરવામાં આવશે અને ટોટલ 1820 ચેકડેમો ભરવામાં આવશે. અને ઉત્તર ગુજરાત માટે નર્મદાનું પાણી તેમજ સૌરાષ્ટ્રના નર્મદાનું પાણી ખેડૂતો માટે એમ કહેવાય કે લાભદાયક થશે અને 8,000 એકરથી વધારે ખેડૂતોને આ ખેતીલાયક વિસ્તારને પાણી મળશે. આ કુંવરજીભાઈ બાવળિયાની જે રજૂઆત છે તેને લઈ અને ખેડૂતમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જી.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આપનો આભાર.